હેલો મિત્રો, આજ ફરીવાર તમારા માટે મિત્રો જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયું છું મિત્રો. હમણાં રીલ ઓછી આવતી હશે કારણ કે અમારા ગ્રુપમાં, જનતા ગ્રુપમાં ગણપતિ બાપ્પા મહેમાન બનીને આવ્યા છે મિત્રો. ઉનામાં જોરદાર આયોજન કર્યું છે અમને. ઉનામાં વન મેન શો જનતા ગ્રુપ મિત્રો, જોરદાર. તમે પણ દર્શન કરવા આવજો મિત્રો. જોરદાર આયોજન અને છોકરાએ બહુ મહેનત કરી છે મિત્રો, એટલા માટે રીલ ઓછી આવે છે, પણ તમારા માટે રીલ અને ગાડી બંને આવતી રહેશે મિત્રો. આજ ફરીવાર તમારા માટે લઈને આવ્યું છું. 150 સેગમેન્ટમાં બે ગાડી લઈને આવ્યું છું. પહેલા સ્પોર્ટ્સ બાઇકની વાત કરું, CBR 150 CC double disc brake વાળી જોરદાર કન્ડિશન છે મિત્રો. ગાડીમાં ભાઈની જવાબદારી મિત્રો, હેલ્મેટ આવશે ફ્રી મિત્રો. 2016નું મોડેલ છે મિત્રો. કિંમત રહેશે ખાલી ને ખાલી 40,000 રૂપિયામાં મિત્રો. નંબર પણ ગાડીનો સારો છે મિત્રો, જોરદાર. અને બીજી બાઇકની વાત કરું મિત્રો તો 150 સીસીમાં સ્કૂટર મિત્રો, APRILIA 150 SR મિત્રો. આ પણ જોરદાર ગાડી આવે છે મિત્રો. અને ખાસ વાત મિત્રો, સિલેક્ટેડ નંબર 4 સત્તા મિત્રો, બહુ સિરીઝ સારી છે, લકી સિરીઝ છે મિત્રો. નવી ગાડી 1,68,000ની આસપાસ થાય છે મિત્રો. 2020નું મોડેલ છે, ડિજિટલ મીટર વાળું, ડબલ ડિસ્ક બ્રેક મિત્રો, ટાયર પણ નવા છે. આની કિંમત રહેશે ખાલી ને ખાલી 40,000 રૂપિયા બોસ. તો ક્યાંય જવાની જરૂર નથી, જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. એની ટાઈમ CREDIT CARD ઉપર બંને ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં લોન પણ કરાવી દઈશ. બેઠો જ છે તમારો ભાઈ.